નમસ્કાર દર્શક મિત્રો, આપ નિહાળી રહ્યા છો સાંઈ ગ્રુપ મીડિયા હાઉસ દ્વારા સંચાલિત navsari live અને ZATPAT NEWS. આજ રોજ નવસારીની ખૂબ જ ખ્યાતનામ એવી શાળા એબી સ્કૂલની અંદર ક્વિઝ કોમ્પિટિશનનું આયોજન કરાયું હતું, જેની અંદર નવસારીની વિવિધ 8 શાળાઓએ ને લગભગ 50થી વધુ બાળકોએ ભાગ લીધો હતો. તો આ પ્રસંગે બાળકોની અંદર તેમજ શાળાના વિદ્યાર્થીઓ સાથે અન્ય શાળામાંથી આવેલા શિક્ષકો અને વિદ્યાર્થીઓની અંદર એક ખાસ લાગણી પ્રવર્તી હતી, કારણ કે ખૂબ જ સારી રીતે આ ક્વિઝ કોમ્પિટિશનનું આયોજન કરવામાં આવ્યું હતું. આ ક્વિઝ કોમ્પિટિશનની અંદર ઓડિયો વિઝ્યુઅલની સાથે પ્રોજેક્ટરનો ઉપયોગ કરવામાં આવ્યો હતો અને ખૂબ જ સારી રીતે સંચાલન કરતા હતા કેતન કાપડી સર. કેતન કાપડી સરે ખૂબ જ મનોરંજનપૂર્ણ રીતે બાળકોને મનોરંજનની સાથે ક્વિઝને કે રીતે ઉપયોગમાં લઈ શકાય તે રીતેનું આયોજન કર્યું હતું. અને એબી સ્કૂલની અંદર આ જે કોમ્પિટિશન કરવામાં આવી છે એ સતત બીજે વર્ષે કરવામાં આવી છે અને એ સંદર્ભે એબી સ્કૂલના ટ્રસ્ટી શું જણાવી રહ્યા છે, ચાલો આપણે સાંભળીએ.
હું ભાવના બોડા, એબી સ્કૂલમાં ટ્રસ્ટી છું. આજે એબી સ્કૂલમાં 2023-24ના વર્ષમાં ઇન્ટર સ્કૂલ ક્વિઝ કોમ્પિટિશનનું સેકન્ડ વાર આયોજન થઈ ગયું છે. આપણે આગળ જ્યારે જોયું ત્યારે લાસ્ટ ટાઈમ પણ આ એક ક્વિઝ કોમ્પિટિશનનું આયોજન કરેલું હતું અને આ વર્ષે પણ કરેલું છે, જેમાં એબી સ્કૂલની નવસારીની 8 નામાંકિત શાળાઓએ ભાગ લીધો છે. તેમાં અલગ અલગ સ્કૂલના 50 વિદ્યાર્થીઓ અહીંયા ક્વિઝ કોમ્પિટિશન માટે આવેલા છે. આ એક પ્રકારની ક્વિઝ કોમ્પિટિશન કે ઇનામ મેળવવા માટેની કોમ્પિટિશન નથી, પણ બાળકો તેમાં જ્ઞાનના રસમાં તરબોળ થાય અને એમનામાં રહેલી સુસુપ્ત શક્તિઓને જિજ્ઞાસાનો વિકાસ થાય, તેમજ તેમાં રહેલી સ્કિલ, એમાં રહેલું નોલેજ, એમાં રહેલ પાવર, સ્ટ્રેન્થ બહાર આવે એવા શુભ હેતુથી અમે આ ક્વિઝનું આયોજન કરાયેલું છે. જ્યારથી ક્વિઝનું આયોજન કરવામાં આવેલું છે ત્યારથી બાળકો મોબાઈલ, ટીવીથી દૂર રહીને પુસ્તકો વાંચીને તેમાંથી જ્ઞાન મેળવતા થયા છે, જે અમે અમારી સ્કૂલમાં વિદ્યાર્થીઓનું પણ અમે જોઈ શકીએ છીએ. તે જ રીતે અન્ય સ્કૂલના પણ અમે વિડીયો મંગાવેલા હતા, તો એ પણ અમે જોયું કે બાળકો ખૂબ જ મહેનત કરી રહ્યા છે ક્વિઝ માટે. આવી રીતનું આયોજન અમને જો બધાનો સાથ સહકાર મળે તો હંમેશા કરતા રહીશું.
फालूदा मिक्स की इतनी सारी वैरायटीज रिफ्रेश के पास है। अगर आपको भी चाहिए रिफ्रेश के फालूदा मिक्स की इतनी सारी वैरायटीज, तो फिर सर्च करो, क्लिक करो, लाइफ को रिफ्रेश करो।
તો સાથે જ ત્યાં અન્ય સ્કૂલના એક ટીચર પણ ઉપસ્થિત હતા અને ટીચરે ગયા વર્ષે પણ આ કોમ્પિટિશનની અંદર ભાગ લીધો હતો અને આ વર્ષે પણ લીધો છે. ટીચર શું જણાવી રહ્યા છે, ચાલો આપણે સાંભળીએ.
મારું નામ પૂર્વી કાપડિયા છે. હું શ્રીમદ રાજચંદ્ર પ્રાથમિક વિદ્યાલયમાં છેલ્લા 23 વર્ષથી એક સાયન્સ ટીચર તરીકે નોકરી કરું છું, એટલે એઝ અ શિક્ષક તરીકે હું કામ કરી રહેલી છું. અને મારી શાળાના બાળકોને લઈ અને આજે અમે એબી સ્કૂલમાં ક્વિઝ કોમ્પિટિશનમાં આવેલા છે. આ પહેલાં ગયા વર્ષે પણ અમે આવેલા હતા અને આ કોમ્પિટિશનમાં સેકન્ડ ટાઈમ આવ્યાનો મોકો મળ્યો છે અને અમે સહર્ષ સ્વીકાર્યો છે એને. આ ક્વિઝ કોમ્પિટિશનથી મેં જે જોયું આજે હું આવી ત્યારે કે બાળકો બહુ ઉત્સાહી છે. અહીંનું વાતાવરણ, એટમોસ્ફિયરથી એ લોકોનો એટલો સર્વાંગી વિકાસ થઈ શકે, એ લોકોને અલગ અલગ પ્રકારનું નોલેજ મળે છે અને બાળકો સંપૂર્ણપણે એ ક્વિઝમય બની ગયા છે એવું પણ હું તમને કહી શકું. તો આ રીતે આજે ક્વિઝ કોમ્પિટિશન યોજાઈ એબી સ્કૂલમાં, તો એ લોકોના પણ અમે આભારી છે અને આ સેકન્ડ સેશન ફરી આ વર્ષે પણ આવ્યા છે અને અમે વારંવાર આવતા જ રહીશું. Thank you.
તો સાથે જ ક્વિઝ કોમ્પિટિશનની અંદર ભાગ લીધેલ વિદ્યાર્થીની પોતાનો અભિપ્રાય આપી રહી છે અને એ શું જણાવી રહી છે, ચાલો આપણે સાંભળીએ.
મારું નામ ચૌહાણ નિયતિ શૈલેષ કુમાર છે. હું ધોરણ 8 G3માં અભ્યાસ કરું છું. મેં ગુજરાતી મીડિયમમાં છું. અમારી શાળામાં ક્વિઝનું આયોજન કરવામાં આવ્યું છે. અમારા મેમે કહ્યું હતું કે અલગ અલગ સબ્જેક્ટ વાઇઝ બધાએ તૈયારી કરવાની છે. અમે તે પ્રમાણેની તૈયારી કરી, અમને ખૂબ મજા આવી. આજે ક્વિઝ છે, આજે ક્વિઝ ચાલતી છે ત્યારે અમને ખબર પડી, અલગ અલગ જ્ઞાન મેળવવામાં આવ્યું. અમે એ રીતની તૈયારી કરી કે એમ નહીં વિચારો કે આપણે જીતવાનું છે. અમે એમ તૈયારી કરી કે આપણે વધારે જ્ઞાન મેળવવાનું છે, પુસ્તકોને આપણે વધારે મિત્રતા બનાવવાની છે, તે રીતની અમે તૈયારી કરી.
आइसक्रीम हमारे यहाँ रोज चाहिए और वो भी रिफ्रेश के आइसक्रीम मिक्स। 5 से ज्यादा वैरायटीज। सर्च करो, क्लिक करो, लाइफ को रिफ्रेश करो।
તો આ પ્રમાણે નવસારીની ખૂબ જ ખ્યાતનામ એવી એબી સ્કૂલની અંદર ક્વિઝ કોમ્પિટિશનનું આયોજન કરવામાં આવ્યું હતું અને જે સફળતાપૂર્ણ પૂર્ણ રીતે કરવામાં આવ્યું હતું. અને સાથે જ જો વાત કરવામાં આવે તો બાળકોએ ખૂબ જ આનંદની સાથે જ્ઞાનવર્ધક સવાલોના જવાબ આપ્યા હતા અને જેની અંદર રોંગ આન્સરના માઇનસ માર્ક્સ પણ હતા, એટલે બાળકો ખૂબ જ શાંતિથી અને સચોટ રીતે સવાલ સાંભળ્યા બાદ જવાબ આપતા હતા. અને આમાં લાઈફ લાઇનનો પણ ઉપયોગ કરવામાં આવતો હતો અને લાઈફ લાઇનની અંદર એમની જે સપોર્ટ ટીમ હોય એની સાથે સાથે ઓડિયન્સ પણ જે ખરી એ ભાગ લઈ શકે એ રીતેનું હતું અને એ ઓડિયન્સ ભાગ લેતી હતી અને ઓડિયન્સ જો સાચો જવાબ આપે તો એમને પ્રોત્સાહન સ્વરૂપે એક ભેટ પણ આપવામાં આવતી હતી. તો આ પ્રમાણે નવસારીની ખ્યાતનામ એબી સ્કૂલની અંદર આજ રોજ ક્વિઝ કોમ્પિટિશનનું આયોજન કરાયું. આ જ પ્રમાણેના આવા અવનવા સમાચારો માટે નિહાળતા રહો navsari live અને ZATPAT NEWS.
આ સુંદર સૃષ્ટિને નિહાળવા માટે હજારો લોકો પાસે દ્રષ્ટિ નથી અને એ ત્યારે જ શક્ય બને જ્યારે કોઈ ચક્ષુદાન કરે. તો તમારા સ્વજનો સાથે મળી એક સુનિશ્ચય લઈએ, ચક્ષુદાનને પરિવારની પરંપરા બનાવીએ. Visit Sant Punit Chakshu Bank, Rotary Eye Institute, Navsari. Call 7069006329.